ભારત માતા કી જય! ભારત માતા કી જય!
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Satyanosagar News. બિહારમાં ભવ્ય વિજયની ઉજવણી વડનગરમાં. વડનગર શહેરમાં આજે ભાજપ સંગઠન ધ્વારા બિહાર વિધાનસભા ચૂંટણીમાં એનડીએની ભવ્ય જીતની ખુશીમાં અનોખી ઉજવણી યોજાઈ હતી. બિહારની જીત બાદ સમગ્ર દેશમાં ખુશીના માહોલ વચ્ચે વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના માદરે વતન વડનગરમાં પણ કાર્યકરોમાં ઉત્સાહ છલકાયો હતો. વડનગરના રામચોક ખાતે ભાજપ કાર્યકરોએ ભેગા થઈને ફટાકડા ફોડીને અને એકબીજાને મીઠાઈઓ ખવડાવી આનંદ અને ઉત્સાહ વ્યક્ત કર્યો હતો. જીતનો જશ્ન મનાવતા કાર્યકરોમાં ખાસ ઉત્સાહ અને ગર્વ જોવા મળ્યો હતો. આ ઉજવણી પ્રસંગે ભાજપ શહેર પ્રમુખ શ્રી મયંક પટેલ, પાલિકા પ્રમુખ શ્રીમતી મિતિકાબેન શાહ, ભાજપના શહેર સંગઠનના અગ્રણીઓ, કાર્યકરો, પાલિકા ભાજપ સભ્યો, પૂર્વ પાલિકા સભ્યો તેમજ પૂર્વ સંગઠનના સભ્યો ઉપસ્થિત રહ્યા હતા. બિહારની જીત સાથે સંગઠનમાં નવી ઉર્જા અને ઉત્સાહનો સંચાર થયો હોવાનું નેતાઓ દ્વારા ચર્ચા થઈ રહી હતી.
આજે ભારત દેશની અંદર જે બિહાર રાજ્ય, એમાં પ્રચંડ વિજય તરફ એનડીએ આગળ વધ્યું, જેમાં બસો બે બસો ચારની આસપાસ અત્યારે રુઝાન ચાલુ છે, એમાં આગળ છે. અને એક ઐતિહાસિક વિજય આ જ ધરતીના પુત્ર નરેન્દ્રભાઈનો સંકલ્પ છે ભારતના વિશ્વગુરુ ગુરુ તરફ લઈ જવાનો. એ જ સંકલ્પ સાથે બિહારની જનતાએ એનડીએ ઉપર વિશ્વાસ મૂકીને કે જે ભારત સરકાર જે વિકાસ તરફ આગળ વધી રહી છે એ વિકાસ કાર્યને બિહારની જનતાએ સ્વીકાર્યું અને જે ખોબલે ને ખોબલે વોટ આપ્યા બિહારના લોકોએ વિકાસના કાર્ય માટે, એ માટે અમે બિહારની જનતાનો પણ આભાર વ્યક્ત કરી છે. સાથે સાથે આજે વડનગર શહેરની અંદર વડનગર શહેર ભાજપના તમામ હોદ્દેદારો, નગરપાલિકાના સદસ્યશ્રીઓ, તમામ મોરચાના હોદ્દેદારશ્રીઓ એક આનંદની લાગણી સાથે ઉજવણી કરવામાં આવી અને અમે ભગવાનને પ્રાર્થના કરીને ઉત્તરોત્તર ભારત દેશ વિકસિત બને એવી પ્રાર્થના કરીએ છીએ.